હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આવ્યો તો હું મહુવા અને આજે જવાનું છે મારે ભવાની માના મંદિરે દર્શન કરવા માટે. તો એમ થયું કે ચાલો દર્શન તમને પણ કરાવું, તો સાથે રહેજો. મારે અને મારા મિત્રને જવાનું છે. જો આ બેઠો છે, આને જવાનું છે. આ છે ડોગી અમારો મેટ. જો આ છે મારા મિત્રની વાડી, જાહેર વાવી છે. ચોમાસામાં કેવું લાગે જો, એકદમ લીલું સમ ચારે બાજુ. મોટી વાડી છે. હું પણ આ છે મહુવાનો બંદર રોડ. જુઓ ચોમાસાનો નજારો કેવો છે જોરદાર. આ બધો હાલે દોવડાના કારખાના, દોવડા બનાવે. જો આ ગણપતિ બાપા બારપરા સર્કલ, જય બજરંગદાસ બાપા. આ છે બાગ વિસ્તાર, લાગત નાળિયેરી છે આ બાજુ બધે. ઝીણો ઝીણો વરસાદ આવે છે. આમાં તમને દેખાતો તો નહીં હોય, પણ આવે છે ધીમો ધીમો વરસાદ. કેવો મસ્ત નજારો લાગે. ભવાની માના મંદિરે જવા માટે આવો સિંગલ પટ્ટી રસ્તો છે. કેમ લાગે, મજા આવશે કે મજા આવશે ને? બહુ વાંધો નહીં. વરસાદ આવે છે ધીમો ધીમો, મજા આવે ધીમા ધીમા વરસાદ. બાકી આજ ન આવે તો સારું. તો આ સીધો રસ્તો છે ને કતપર વયો જાય. આપણે જવાનું છે ડાબી બાજુ. આ જાય સીધો ભવાની માના મંદિરે. ભવાની બે કિલોમીટર. આ પંખો ચાલુ છે એમ કે નહીં, મેગા પવન કેમ એટલો બધો આવે? બે બે પંખા ચાલુ છે. એક અહીંયા છે જો, એક આવડો આ દોરો.
ચાલો, અહીંથી આપણે વળી જવાનું છે ડાબે બાજુ. અહીંથી સીધું કતપર જવાય. આ ભવાની મંદિર. જો આવી ગયો રાજ ચામુંડા માનું મંદિર. હવે આવી ગયું છે ભવાની માનું મંદિર. આપણે પોગી ગયા મોટા જબર પંખા પાસે. માણસો તો છે હો ભાઈ. જય ભવાની માતા, જય ભવાની માં. આમ મેં તો દેવા દંડી રીતે કઈ જોરી. આ બધા નાય છે જો, મજા જ આવ્યા કરે નાવાની હો. બાકી હા, મેં તો ઓલા બે કેવા બેઠા મસ્તીના, જો બેઠા આરામથી મસ્ત આનંદ લઈ છે દરિયાનો.
મજા આવી? કેટલી વાર આવ્યો તું અહીંયા?
અહીંયા બે થી ત્રણ વાર આવ્યો.
બે થી ત્રણ વાર. હું તો ઘણી વાર આવી ગયા. પેલા આમાં નાવાની બહુ મજા આવતી, જો બહુ મજા આવતી નાવાની આમાં.
હમ.
જો કેવો નજારો છે મસ્ત. આ છે નાસ્તાની દુકાનો. અમારે જવું છે નાસ્તો કરવા, ભૂખ તો લાગી છે. જાવું નાસ્તો કરવા?
હા, અને ભૂખ લાગી છે, નાસ્તો કરવા જવું.
ભાઈ ભાઈ આમ જુઓ તમે ખાલી કેવું છે, જુઓ કેવા મોજ. તો ફાઇનલી ગાઈઝ હવે ઘરે પહોંચી ગયા છીએ અમે લોકો. અને ભવાની માના મંદિરે ઘણા ટાઈમ પછી ગયા હતા એટલે મજા આવી છે ખૂબ. થોડીક રીલ ઉતારી છે, ફોટા પાડ્યા છે, મજા આવી ગઈ છે, ખૂબ આનંદ આવ્યો. વિડીયોનો આપણે અહીંયા કરી દઈએ હવે અંત. અને જો તમે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.